દિવ્યાંગ બહેનોને સિલાઈ મશીન વિતરણ. બોટાદ જિલ્લાના 18 કે તેથી વધુ ઉંમર ધરાવતા પોતાના ઘરેથી કામ કરી સ્વરોજગારી મેળવી શકે તે માટે 10 દિવસની તાલીમ અને ત્યારબાદ મોટર સાથેનું સિલાઈ મશીન ભેટ આપવામાં આવશે. તાલીમનો સમય: સવારે 10થી 5. 10 દિવસ તાલીમ, બપોરે ભોજન સંસ્થા તરફથી આપવામાં આવશે. નામ નોંધણી માટે: આસ્થા સ્નેહનું ઘર, યોગીનગર, પાળિયાદ રોડ, બોટાદ. Mobile Number: 7600099098. નોંધ: સ્વરોજગારી માટે પ્રોજેક્ટ હોય તાલીમ લઈ ઘરેથી કામ કરવાની ઈચ્છાશક્તિ ધરાવતા દિવ્યાંગ બહેનો માટે જ છે. નોંધ: આ મેસેજ 100% સાચો છે. બોટાદ જિલ્લાના દિવ્યાંગ બહેનોને મેસેજ વધુમાં વધુ લોકો સુધી શેર કરવા વિનંતી છે, જેથી જરૂરિયાતમંદ દિવ્યાંગ બહેનો તાલીમનો લાભ લઈ શકે. તમારી આ નાનકડી મદદ કોઈના જીવનમાં મોટો ફેરફાર લાવી શકે છે. દિવ્યાંગોને લગતી આવી જ ઉપયોગી અને સચોટ માહિતી મેળવવા માટે મારી ચેનલ રજનીશ મકવાણાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેતુ: દિવ્યાંગોને આત્મનિર્ભર બનાવવા અને યોજનાઓની જાણકારી આપવી. વિનંતી: આ માહિતીને તમારા ગ્રુપમાં ફોરવર્ડ કરો.